કદાચ ગાય તમારા ઘરના ઓગણે આવી અને એક રોટલી જો ખાઈને જશે ને, તો એનો જબરો હિસાબ મારા રોમ જોડે કરાવડાય છે. આટલો વિશ્વાસ રાખજો. કળિયુગમાં જાગતી અને દેખાતી કોઈ માતા હોય તો કે છે ગાય માતા. શું? સાક્ષાત પ્રગટમાં દેખાવનારી જો કોઈ માતા હોય, જેમ કે મેલડીમાં દેખાતા નથી, બહુચરમાં દેખાતા નથી, કોઈ દેવી શક્તિ દેખાતી નથી, એ સૂક્ષ્મ રીતે છે, બરોબર? પણ આવા કાળા કળિયુગમાં એક જાગતી જ્યોત દેખાતી, પ્રગટમાં દેખાતી કોઈ શક્તિ હોય, દેવી શક્તિ હોય, તો એને શું કહેવાય છે? ગાય માતા. જે તમારા ઘરના આંગણે રોજ એક વખત એ માતા ઓટો મારીને જાય છે, જાય છે ને? કોઈ ઘર એવું બાકી નથી ઘરના આંગણે કે એના ઘરની સોસાયટીમાં, એના ફરિયામાં આ માતા તમારા રૂબરૂ દેખાતી.